સાયકલ સાયકલ મારી છો નાની સાયકલ. અલે હું રોંગ સાઈડ હેડ્યો નહીં, નશરો ચૂક મને ઠોચી નાખે તો ઠોચીને ગાળી દે ચૂક. સાયકલ સાયકલ મારી છો નાની સાયકલ રે, સાયકલ સાયકલ મારી સોનાની સાયકલ. એ મારે કુવા આવી ગયો લે. સાયકલ છોકરો દેખાતો નહીં છે. સાયકલ સાયકલ મારી સોનાની સાયકલ રે. લે છોકરા, એ છોકરા શું કરે છે તું?
કાકા હોય તો મય લઈને આવો છો. આ બધું હરખું કરું છું ના, સાયકલ ને બાયકલ માં વેચી મારો.
હા, અને ઢોર બોર પાડે છોકરા આમાં છે. આ ધોતી ભરે ગબજે.
આ ભંગાર સાયકલ લઈને ફર ફર કરો છો.
અલે છોકરા ગાઢ ના ધોતી.
કોક મને બાઈક બાઈક લઈ આલતા નહીં, ના સાયકલ ભંગાર લઈને ફરે તો છો ને ગાલ દીધી એમાં મય ખોટી ગાડી લઈને ફરતા હોય એમ.
લે ના ના લાવી લે લા. પગાર બગાર પગાર બગાર આપે દે. તું સારું કામ કર, પગાર બગાર આવે એટલે તને હું સાયકલ લઈ આલું.
આ અવાજના મને બાર કામ કરાવશો, તમારા ઉપર કેસ કરી નાખ્યો.
છોકરો લે આ લેડીઓ હા સાકર દોન.
એ હાલ મેલો, આ હરખું કરવા દો મને.
હે દોવાન ટાઈમ થઈ ગયો, એ બધું પસંદ કર. દોહી બોઈને પસંદ કર, ના હોય તો
પસાવા ઢોર નીબોધવાનો.
જો ખાટલો છે મેલ્યો.
એ ખાટલો પેલીમાં પડ્યો છે.
હે છોકરા સાયકલ ભોય પડી. એ મારો દીકરો ભોય પડી ગયો. ઓહો, મારો દીકરો, મારો દીકરો ભોય પડી ગયો. મારો કાળજાનો કટકો, મારો કાળજાનો કટકો. બોલો એ છોકરો સજ્જે હારો ચા મેલતા.
હા. લેડો મેલું.
પેલો ખાટલો બાટલો લાય પેલો.
એક તો ચા વગર ને એકતા નહીં ના સાથીઓ લઈને ફરે જો છો.
એ છોકરા ઠેઠ ઘેરથી આવ્યો, થાકી ગયો આ એટલે હલકો તને બાઈક જ લાવી આલું.
કોઈ ખારું બાઈક બાઈક લઈ આલો. હા રેડો, હું ચા મેલું તાન.
હે તું ખાટલો પેલો પેલો પડ્યો ખાટલો.
ને દોઈ લાવો ભેંસ.
છોકરા હું પેલો ખાટલો બે હો, તું અસલ હારી કરક ચા બનાવી દે હો.
હા બે હા.
એ આ જલ્દી આવજે. ઓ ગાયો બા પાઈ શકે છે કે નહીં પોય? નવરાય નહીં આજ તો. ના સોણે હજી પડી છે. આખો દાડો ફોનમાં ને બોનમાં ધોખના રાખે છે. આ બધું હું લઈને બેઠો છે? બધું જોવાનું ને મળવાનું બધું હંગાત જ રાખે છે. આ તો શું છે મને જોવા દેજે ભાઈ. આ ભેંસો નવરાય નહીં, ત્રણ દાડા ત્યાં ભેંસો નવરાય. આ ફોનમાં ઓની ધોખના છે ને વળી બાઈક લઈ આલો. ઉપર તને બાઈક લઈ આલું. હા હા, એ સાયકલ જ બરોબર છે. તને બાઈક લઈ આલું તો તું હોય ને હોય ભોર પછી તો તું મને ન ગોઠ. ઓહો, આ બધું માં ચોપરો ને બોપરો ને બધું હંગાત લઈને પડે છે. ભણવામાં તો દોખણા હાલતા નહીં અને નિહાળમાં ચોપરા લઈને ફરે.
એ કાકા આવું કરો રવા દો થેલો, મારે કિંમતી વસ્તુ પડી છે, તમે કેમ ફેટ ફેટ કરો છો?
આ બધું આ ભણવામાં તો દોખણા હાલતા નહીં, આ બધું કા લઈને ફરવામાં હોય?
મેં મારું કિંમતી વસ્તુ પડી છે.
જોઈ જોઈ મેં તમારી કિંમતી વસ્તુ. ના ના, આ મેં ભણવા ભણવામાં ધોખણા હાલતા નહીં.
એ તમારે ફેશન ને મારું વસ્તુ તમારું છે.
આ કોમમાં ભેંસ્યો નહીં નવરાય, આ ભેંસ્યો નહીં નવરાય. છોકરા તું
તમે જોવા કરો, હું ચા મેલવા જાઉં છું.
હા તું ચામેલ હું દૂધ દોઈ લાવો. કોઈ છોકરા પેલું ખોણ આલી ગયો હતો.
એ ફોન તો તમે
એ ખોણ આલી જા, હું દોવાન કરું.
મેલો હું ઉકાળું.
હા હા, ના મોનો ના મોનો છોકરો, મારું કેવું ના મોનો, બગડી ગયો છે હમણાં હો. આ ફોનમાં ને ફોનમાં બગડી ગયો, પણ ફોનમાં જ જોયા આંડ્યો છે.
એક તો કાકો હોય લોહી પીવા બેઠા છે, મેં મારા કિંમતી વસ્તુ પડ્યું ખેંચ ખેંચ કરે વળી.
ના મોનો ના મોનો, મારા પોતે જ જઈને ખોન લઈ આવવું પડશે. આ છોકરો બહુ યારો છો,
હા, બચી ગયો હું આજ તો.
ઓનો કાઢવા પડશે, બહાર ભણવા મેલવા પડશે,
ભાઈબંધને ફોન કરવો પડશે, આઈને લઈ જાય કિંમતી વસ્તુ મારું.
બહાર ભણવા મેલી દેવા પડશે. હવે વાય રાખ્યા જેવા છે નહીં. હું ગમે તે કોકના બાજુ કામ કરાવે, મારે નહીં હોય તો એક બે ઢોર વેચી મારે, પણ હોન હવે બહાર જ પોકારવા. એ બહાર ફરી ભણશે. આ તગારા, ઓહો, આ તગારા વગર ધોયો નહીં. નાવાને હું કાં મેલ્યો ખેતરમાં?
એ કાકા, તમે પપડે જો છો?
આ તગારો તો ધોવાય કે ના ધોવાય?
એ ધોવું છો, મારે થોડું કોમ હતું એટલે.
ના ના, હું કોમ હતું એવું?
ખોટા પપર પપર કરો છો.
હું કોમ હતું એવું?
આ હોય તમે મને તો હેરાન કઈ નાખ્યો હોય, આવા ગફુલામ તા મેલવા બેહાડે છે.
ના ના, મને બાઈક લઈ આલો. આ બાઈક તો મને બાઈક લઈ આલે લે.
એ તો બાઈક તો લઈ આવવું પડશે ને કે હું કહી દે.
આ ઠેલો બેલો તો તમારો ઉતારો ઠેલો.
એમાં કિંમતી વસ્તુ પડ્યું કાકા, ના ઉતારાય.
ના ના, જો કોઈ આજુબાજુ દેખાતું નહીં, ના ગોઠતો નહીં લાગ્યું. ના હોય તો થોડું ઠંઠોરું
ઓ કાકા વાગે, કાકા.
ગોઠતો જ નહીં, ગોઠતો નહીં.
એ કાકા વાગે, તમે જોકો હોય છે.
ભણવા ભણવું તો ભણાવ તો મોબાઈલ મોબાઈલ હાથમાં પેલી બેસ્યો નહીં નવરાય ત્રણ દાડો થી બેસ્યો નવરાય.
ઓ વાગે કાકા, એ કાકા વાગે, એ કાકા વાગે.
હા, સુધરો કે થોડો સુધરો કે ન તો ચોક બહાર જતો રહો, જોર આવતું તો. પેલી ભેંસો નવરાય નહીં કોઈ. લે છોકરો, તું તારા લઈને આય ખોન ને પેલી ગાય દોવા.
સારું લાવો તમે જો.
હા, જલ્દી આય, પછી ચા મેલ લે.
સારું જો,
તું હાલ પેલા પેલી ગાય દોઈ નાખજે, વેરા થઈ ગઈ છે.
સારું જો.
હા, આવું ને આવું કામ ના કર અને બગલ ઉતાર.
અરે ઠેલો નહીં ઉતારવાનો કાકા, મારે કિંમતી વસ્તુ પડી તમે એક વખત કીધું લાવજો એટલે.
હા, તમારી કિંમતી વસ્તુ જોઈ જોઈ અમે કિંમતી વસ્તુ.
સારું તો જો તાર.
તમે હવે ના હોય તો તમે બહાર જતો રહો, હોય નહીં રહું તમારે. ને હું બેઠો, જલ્દી આય તો હેડજે, વેરા થઈ ગયા. મુડા પોતા આવ્યા છે, પેલી ગાય દોઈ નાખજે. હા હા, છોકરો ગોઠતો નહીં ને. હવે આ ભાઈ હવે થાચ્યા. હવે આ ઢોરે ના હોય તો થોડો ઓછો કે ના હોય ને, એક બે રાખીને બેહી રહ્યો ને ઓન મોકલી દઉં ચોક બાર ગોમ. કોઈ કોઈ રાખવા નહીં, આ કોઈ દાદર મારે એમ નહીં.
કંટાળો લે હવે હવે નાહી દઉં મારે તો મારા મોમાના ઘેર. આટલું કોમ કોણ કોઈ કરાવતું નહીં. આ બધા મારા ભાઈબંધો છે ફરે જાય. એ કાકા મને મેલવાનું છે?
તો મારવાનું તો પેલા ઉભો રે.
હા ભૂડે
ચાલુ કર પેલા.
એ છોકરો, અરે છોકરો ગોડો છે લે, પેલો આગળ મેલી પાછળ ના મેલાય.
હું છે કાકા? પેલા એ તો કહેતા નહીં, બોલતા નહીં, ભસતા નહીં, કોઈ નહીં હોય, હેરાન હેરાન કઈ નાખ્યો.
એ તારી માના આગળ મેલ. બધું નુજરું મારીને ધોવાનું કરજે.
હા.
અને બધું કેવું ખેંચી લે છે શ્યામ, જો રહી ના જાય.
હા. એ હા.
હવે કે ભાઈ ગરિયાની અસર થાય ને તો તારો ગરિયો કાઢી નાખે.
તમે બેહરો બોલ્યા ગન, ખોટું મારું મગજ બગાડે ગન, તમે બેહરો કન.
ના ના, બહુ જોર આવે છે.
બસ.
અને બધા મોકલી તો ભલે મારે બે ત્રણ વેચી મારા પર બે ત્રણ રાખું અને એટલો પણ હું કરે ગયો નહીં હોય કોઈક છોકરો બોકરો ગામમાંથી લાવે ત્યાં સોણ બોણ નાખશે પોયલા બોયલો અને ચોક ચાર પૂરો કરી જા. એ વખત હોય છોકરો
હારું કાકા, બંધ થવા કર, મને પૂછ્યા તો.
દોહે કે અમે બેહો.
આવો હો માં.
હારું બોરો આવો આવો છોકરા બોરો. આટલી ગાયો તો નહીં આવડતી એવું કરશો? ના ના, હા, આમ ડોલ ભોય મેલો, હોય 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 મેલો. તમે ના જોયો હોય તો તમે આ મને કંટા ના લો, જતા રહો આ ગમસોરી બહાર.
તમે ફોડશો કાકા એક તો.
શું કીધું? હું અંદર અંદર શેર પાડ, અંદર બહાર જાય, અંદર પર
એ તો જાય કાકા.
તો જવા દે છે. કદી દોઈએ કે નહીં દોઈ ગાય ભાઈ ફર્યા એમ દે, મોબાઈલ જોયા એમ દેજો. ઓન અલે છોકરો તો શેર પાડો લ્યો.
એ કાકા નહીં ફાવતો.
વગદો હમદો હમદો ને ના દોસ્તો ને મોબાઈલ મોબાઈલમાં દોસ્તારો દોસ્તારો મરી મારો કે મારો કે મને થકવી નાખ્યો, મને થકવી નાખ્યો ને.
ઓ, આ ડોહું તો શું કાકા? એ કાકા વાઘ, તમે જો, હું એકલો દોઈ નાખું છું.
હવે આમ તો છે તમે ફૂટી ગયો, થકવી નાખ્યો મને. ના ના, આ ડોશી મરી ગઈ એટલે કે મારે તો રખાવો.
મારી માં મરી ગયા પછી તો તમે મને ત્રાસ આલવા માંડ્યા છો.
ના ના, ડોશી મરી ગઈ.
મારી માને ત્રાસ આલી આલી તમે પટાઈ નાખી.
હું કીધું ઓર ભણી ગણી છોકરાને વળી નોકરી લગાડું એટલે.
બસ કાકા, અમે બધું નેચું લઈ લો.
હા લે લે, ડોલ લઈ લે છોકરા, પેલા ડોલ પકડ, ડોલ શેતી મેલ, ડોલ શેતી મેલ, દોરી નાખશે.
આ સોરવા દે પેલા ને લઈ લઈ દોલ હો જોડી નાખે. તમે જો ને તમે મારા ખોટા ઝાપડવા પડશે તમને તો.
ના હા, બસ થકવી નાખ્યો ઓને, થકવી નાખ્યો મને. હે ચામેલ,
કાકો એક તો ત્રાસ લેવા આયા છે ને, મારે જ નાહી જવું છે.
એ છોકરા, એ છોકરા,
હો કોઈ એકલા કરતા. શું છે?
ચા મેલ ને બીજું દૂધ પેલી બહેણી મેલ.
મેલું છું. એક તો કંટાળો લેવડાવી દીધો મને. તપેલું એમાં શીખે તો આપણે મેક્યું છે, તપેલું લાવવું પડશે. તો કાકો ત્રાસ લેવડાવી દેશે.
તો કંટાળી ગયો. તો કંટાળો લેવર આવે છે. આયો તો આકન આવે હુરો તો ચૂલો બનાવ્યો નહીં. આ તો બાપ છે કે શેઢાનો હાફ છે? હું દવા નાખીને પટાઈ નાખું તો નહીં મેળ આવે? પટાઈ નાખવો છો આને તો ગમે ત્યારે. પણ મારો બાપ પર બાપને ના મરાય, કોક આપણને કહી દે. એ કાકા, પેટી તો મેલી છે. આ પડી પગમાં. કાકાના લીધે મારું એ મગજ ફરી ગયું છે. એક તો કાકો કંટાળો લેવડાવે છે.
છોકરા જેટલો રે છોકરો હેટકો યાર, આટલી બધી વાર હું કરે છે બોય?
હા, આયો કાકા.
ભાઈ, ફોનમાં લઈને બે ફોન જોજો કરો કો.
અરે કાકા, નહીં ફોન જોતો યાર.
થોડું ફોનમાં મગજ શું રાખ. અને આ ધોકણાલા સોન ના બોન બધું પડ્યું છે અને આ બધું હજી તો
નહીં ફોન જોતો.
તું આટલી બધી વાર ચો લગાવે?
લ્યો કાકા.
આવું લાવે છોકરા તું? આ જ્યાંનું છોકરું છે.
એ વાટકી લે, તમે ચાપી ગયો.
તું વાટકો લેતા, વાટકો આવું લાવે છે આવરો.
તમારા રોજના તો આ ડખા ગયા જ ને, તમારા નાટક પૂરો થતો જ નહીં.
પણ તું આ હું લઈને આવ્યો નાઈ દે લે, વાટકો લેતા.
તમારે પીવો? આ પીવો તમારે?
નહીં, વાટકો લેતા તું આવી ગયા આવરું લઈને જાણું છોકરું.
આવું છું લઈને.
ના ના, છોકરો બહુ બગડ્યો છે લ્યા.
એક તો કાકો કંટાળો લેવડાવે છે, હમણાં હાલ નહીં જવું છે.
આ હું એમને એમ નહીં બોલતો.
હા ખો.
આ વાહન મારે કોઈ કરવું પડશે હવે, ના હોય તો મેં લેવા જ પડશે બહાર જ ભણવા.
ના ના,
હવે ચાલે એમ જ નહીં યાર. આ સોન પડ્યું છે હજી તો, આ બધું ઢોર પાયો નહીં, આ બધું શું કર્યું છે?
એક તો કંટાળી ગયો. એટલે પડ્યો એટલે રકબી
અરે શું કરે છે ખેતરમાં? આખો દાડો ફોન લઈને બેસી જ રહ્યો છે, બીજું કોઈ કરતો જ નહીં.
તો કોઈ નહીં.
આ વાહન ના વાહન જેવા ખખડાઈ રહ્યા ના, મારી રહી વાહનો પણ કાઢે છે. ના ના, વાહનો પણ મારી રહી કાઢે, વાહણે ફોડી નાખશે, ઘરમાં કોઈ નહીં રવા દે. અરે કોના?
તમારા રોજના ડખા ગયા જ નહીં. લ્યો તમે.
હા, રકબી લાવ્યો છું બેટા. હા, આવું લાવવાનું આવરું લઈને આવ્યો તો. બસ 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 બેટા, બસ બસ. હા હા, અરે અબર એ કેટલી મેલ હોય હે અને તું આ બધું હારું.
આટલો પીવો તો મેલાવો તો શું કરવા ખોટો? લ્યો હળગાવો બધું, હું જાઉં છું આમાં.
એ અમાય તો જાય છે, આ બધું સોન બોન ભર લે ને, પેલું તગાર લે, સોન ભર લે
એ ભરવો તો ભરો, હું જાઉં છું.
છોકરા, ચા ઠેર.
મારે નહીં ભરવું, ભરો.
ના ના, હેરે પેલું દૂધ લઈને મારે જવાનું મોડું થયું, તું સોન બોન ભર લે બધું.
મારે તો કોઈ ભરવું નહીં, તમારે ભરવું જ ભરો.
અને લે રકબી ધોઈ નાખ વાહન બધું.
લાવો, હું સોન નહીં ભરવાનો, તમે ચોખ્ખું કહો ને.
એ વાપરજે, મેલ તું હોય રકબી ના પેલા સોન ભર લેજે.
સોન તો હું નહીં ભરવાનો.
અલ્યા સોન ભરી લે, લે સોન ભરી લે, આ સોન ભર, સોન ભર, ના ના, સોન ભર, સોન ભર, ના ના, સોન ભર લે, સોન ભર લે, ભર લે સોન.
આ કાકા વાઘ વાઘ, હું નહીં ભરવાનો સોન, તમે કીધું. ઓ કાકા વાઘ, ઓ કાકા વાઘ, એ કાકા વાઘ, આ હું હેડ્યો, હું નહીં આવવાનો.
અરે ઉભો બોલો, ના ના, બગડી ગયો છે, બગડી ગયો. જોકસ જોવતી જો. ના ના ના, જોવતી.
આ હું તો હેડ્યો કાકા, હું તો મારા મોમાન ઘેર નહીં જવું, તમારે પાન રહેવું જ નહીં ને. કહી દઉં મારા મોમાન કે મને મારા માં કાકો આવજો, મારે નહીં આબુ. મને મારે.
તું કોમ ઓછું કરે ને તો ચાલશે, પણ ભણવાનું ધ્યાન રાખજે તું વગી.
ના કાકા, હું તો કમ્પ્લીટ પડે અને તમારું નામ રોશન કર્યું.
ઓહો વગી ભણવાનું. હા, કોમ ઓછું કરે ને તો ચાલશે, પણ ભણવાનું ધ્યાન રાખજે પાછું.
ના ના
લે તું લે છોકરા,
કાકા, શું થયું?
પેલા મારા કાકો મને મારે.
એટલે હું કોઈ વધારે કોમ કરાવવા તને?
ઓવે સોને બોમ ભરાવે તાર ને એવું વધાવે એ તાર પછી દોવા મને દોતા નહીં આવતો, મને કે દોવા બે, તે દોવા બેઠો તે ઉપર એક શેર જતી રહી, તે મને ગરદન ગરદન ફરી વળે.
હેડ પણ આ ભણવાની ઉંમરમાં એને ચો કોમ કરવાના આવે છે હાલ? હા હેડ જે, હેડ એ તો હું કેવું હેડ.
ના મારે નહીં આબુ, હું તો જઉં મારા મોમાન ઘેર, પણ મારે આબુ જ નહીં ને.
ના ના હેડ, એ બાપડો એકલો છે, બાપડો ડોલો એકલો છે, એની જિંદગી કોઈ વધારે નહીં હેડ, એની જિંદગી કોઈ વધારે નહીં હેડ.
એ તો બાપડો નહીં, મને બહુ ત્રાસ આલે.
હેડ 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 જે તું કહે, હું કેવું હેડ, સમજાવું હેડ. બસ બંધ થઈ જાય હેડ, તો હું સમજાવું. આ ચેવો માનતો નહીં, હેડ જે તું ખાલી. બાપડા છોકરા આવું કામ કરાવતું છે ભણવાની ઉંમરમાં? વધારે બોલો તો હું મારું તું આખા
હવે મને હોટું તો આ ત્યાં જોઈ પગ દુખાય.
એ તો ખોટું આ હું ચાલુ એને તું આખા 2 મિનિટ.
તો કાંઈ મારી કાકા બધા ગયા હતું
હા, વાયકન મારી તું.
હો લે હતો.
એનો ત્રાસ વધી ગયો કોઈ એટલો બધો?
બહુ મારે ધીરુ કાકા.
ના મારે હેડો તો હું બધું સમજાવું. અલદા અટશે નહીં એવું કરી નાખું, એને સીધો આમ કરી નાખું. એ રહ્યો સમજાય ના મનમાં. હેડ જે ચો બેઠો હેડો, આટલે ભણવાની ઉંમરમાં આનો કોમ કરાવવામાં આવે છે?
શરમ આવતી નહીં કાકા?
ઊંઘી રહ્યો પાવ, બેઠો બેઠો કોમ બતાવે છોકરાને.
જોજો કાકા,
હમણાં હાલ ઉપર ચડી બે, હમણાં હાથ પટાઈ નાખો એટલી રીચાર હશે.
એક મેલો.
નહીં મેલી બે રે આટલું તું. એ ડોહા
ઓ ધીરો ધીરો ધીરો, ઓ ધીરો, બોલ.
ઉભા ઉભા રહો. હું બોલ્યા જેવું તો રાખ્યું જ નહીં કોઈ.
ઓહો, હું જમું થયો?
આ છોકરા બાબા આટલું કોમ કેમ કરાવો તમે?
તો છોકરાને તો કોમ તો કરાવવું જ પડે. હું થયો?
આ ધોકો બોકો કરે નું કોઈ મારો ભલે બોલો.
છોકરો ગોઠતો જ નહીં ને.
હું ગોટતો નહીં.
ના ના, કોઈ તમારા છોકરા રખડે,
હા ગોગા કાકા, બાપુ જો બધો આવતો તો ખબર હતી.
આ સોન બોન બધું ભરાતું છે.
તમારા છોકરા રખડે એમ થોડો ગયો, રખડવા દેવાના.
છોકરા અમારા છોકરો ભણે છે, કોમે કરે
કાકા છે.
ના કરે ને આને રખડવા દે તમારા છોકરાને પટે એમ તો આ તો બાતલ થાય અને બગડી જાય આમાં.
હંગાત હંગાત. કોઈ બાતલ ના બાપડા હંગાત કોમે કરવાનું, ભણાનું હોય, એકને કોમ ના કમ્પ્લીટ
ના ના,
કાકા કોમ તો બહુ કરું, તમે તોય બે બે કરો છો.
કરવાનું હોય. આ છોકરા કોક થાય ધોકો માર્યો તો
એટલે તું તને હું સોણ ભરવા કીધું એટલે તું ઓયડીમાં જતો રહ્યો.
આ જોજે, આ છોકરા જે કાકા, ધોકો મારે વાજી છે મને.
અરે ઈકણ આવ્યો તો?
ઓવા, રસ્તામાં ભેગો થયો તો.
તો મને તો ખબર જ નહીં ચિયો કે ઈકણ આવતો રહેતો.
ચોક જતો તો એનો.
તે મારે તો ખરા પેલા.
તમે કહેતા હતા કે જતો ને જતો ને, હું હેડો તો.
અને તું તો ઓરીમ જતો તો.
રસ્તામાં ભેગો અડ્યો.
એ તો તમે કહેતા હતા કે જતો રે જતો રે, તે હું તો જતો તો મારા મોમન ઘેર.
ના ના, અરે મારી આબરૂ ગાડાવી છે.
ઓ બે હો કા હજી તો મારવા આવે છે, પણ હજી છીએ તો મારો છો.
ના ના, છોકરો ધીરું આગું તો મારા ગામમાં મારી આબરૂ કઢાવી રે.
એમની તો નહીં મારતા હતા બે આમ. હું આબરૂ કઢાવા બાબા, ભણવાની ઉંમર થાય, બધું સોન પડાય પૂરો કરી નાખ્યો આવકે.
ના ના, આ ગામમાં મારી આબરૂ કરાવી, ડોશી મરી જાય છે રે, ડોશી મરી જાય એ હમુદી ગોતતા નહીં.
આવું ભણા બાપુ છોકરું ભાઈ.
આ સોન ના ભરો, તતન દાડા થઈ ગયા, ઢોર નવરાય, ગાયો નવરાય, ભેંસો નવરાય, આ કશું કરતા નહીં.
એમની બેઠે બેઠે નોકરી જતી છે.
અને ભાઈ આખો દાડો ભાઈ મોબાઈલ હાથમાં, બસ મોબાઈલ જો જો.
તે મોબાઈલ ભણવાનું હતું એટલે બાબુ કુટલે કરતો છે વધારે.
એ તમારા છોકરો જેવો મારા નહીં કરવાના. તું એડવાન્સ કર, સોન ભરો, સોન ભરવાનું કર, અને આ બધું બધું કોમ કર હેડ.
હું એડવાન્સ કરાવ આ છોકરા કોમ જમ કરાવો તું મને કેતી પેલા વધારે.
કાકા, વધારે ના બોલાય, વધારે તો છોકરા ના દાવા લાય. તમારે થોડું કહું પડે કોમ.
ના ના, એ મારે તમારા ગુણી નહીં રખડતો કરવાનો.
આ હાલ પેલે હતો એટલે ઊંઘી રહ્યો હતો.
અમે રાખી જાય છે.
ના ના, તમે જ બગાડો વાન મારો.
જો કાકા, રાખજો આયા બાદ દિવસ છે આજુ જો.
હા, એ બાપ દીકરા આ ધીરુ તમે તમારા છોકરા લાલ લડાય ને ચેરી તમે નરશે ધીરુ.
આ છોકરા તો આ છોકરા તો રાખતા ને જતો રહ્યો તો ઓ માડા થઈ ગયા તા.
એ તો મને મારા મને કોઈ ઓઈમ ગયો છે પણ
હું એમ જો
મારા કાકો મારી બધી વાત મોને.
ના ના, હવે ના ના, ગોઠતો નહીં, ગોઠતો નહીં.
પણ હવે હો કા આ જોજે ખરો આ એ એકલો છોકરો જેવો નહીં મારતો આર્યો.
આગળ જજો લે, આગળ આગળ કે ધીરુ મારે મારવો છે ને.
આ મારી મારી
ના ના, ગોઠતો નહીં.
શાંતિ બે હા, હું વાત કરું તમને.
આ ઓછો લાલ કરી
ના ના, એ ગોઠતો નહીં, મારે એને ઠપકાર એને જ રહેવું છે હવે તો.
તમે વાત સાંભળો પેલા મારી.
હા બોલ, હું કે છે તારી વાત કે ને મને.
દેવા ગોકુપા, આજકાલનો છોકરા બોલાય નહીં કોઈ વધારે.
હા કે, હા હા કે કે
હાલ જમાનો કેવો ચાલો તમને ખબર નહીં.
હા કે
આ આજુબાજુ રોડ ને નેરો બેરો એક્ટિવો ખબર ના પડે તમને કોઈ.
તે રોડ પર તો ગાડીઓ હેડે, સાધન હેડે.
ગાડી આડા ઉલાડી મેલ છે, આ જતો તો ખબર નહીં પડતી. તો નેરે વળી ગયો તો સારું થયું. ત્યાં રોડ પર
હા, તે મારા
ચો હાથ.
કોઈ ગામડે હેડું તો શું થોત?
મને ઓઈમ ગયો, મને શું ખબર કે ઈ તમારે ઈ કરાવવા હેડે જાય.
એટલું તો યાદ રાખવું પડે યાર, આમ હુઈ ના જવાય કોઈ. હા ઓકે,
હા બોલ, તેવું કે આમ આગળ કેમ તું મને?
આજકાલના છોકરા પર એટલું બધું પેલું એ ના કરો.
હા,
બાપા ભણવાનું ધ્યાન આપવા દો થોડું. અને આ સોન ને બોન બધું હા ચાકો કઈ ના બાપ જોડે ના બોલો.
પણ બંધા રોયા કર, બંધા નહીં હારો લાગતો, નહીં હારો લાગતો. તું આપણે બતાવે છે રોય નહીં, કામ કરતો ચોરાવન વાળી રોવે છે, નહીં હારો લાગતો બે જેઠો.
બસ બસ હવે છોકરા ઓછું બોલો. બાપડો હમણાં આડું પગલું પગલું પડ્યું તો હું થોત તમારું? આમ એકલા છો, આ બે જણા છો, હમણાં એ જતું રહ્યું હોત તો તમે એકલા એકલા રહી જાઓ.
હા હા, તે બોલું કરું કે
તે છે ને આ છોકરાને હવે ભણવાનું ધ્યાન આપવા દે વધારે. અને આ સોન ને પૂંજા બધું ઓછું કરાવડાવે તો.
પણ હું એને ચો ભણવા ના પાડી દીધો, પણ હું ભણવાની તો ના પાડી દીધું, પણ હું કીધું આવા ડોશી મરી જાય છે મને બહુ હેરાન કરે છે રે, હવે નહીં ગોઠતો.
હા પણ તમે ભણાવો એમ ભેગું તમે કોમે કરાવો. સાચી વાત છે.
કોકાબા,
એટલે હું એમ કઉ છું કીધું ભાઈ આ સોન નાખ, આ આજુબાજુ આખો ઢોર બોર નવરાવ ને એવું થોડું કરો તો મને ટેકો કરાવે કે ના કરાવે?
કોમ ઓછું થાય તો ચાલશે, પણ ભણવામાં ધ્યાન આપવા દો.
આ ગાય મી આઈને દોરાઈ તાને તો પછી ચા મેલ્યો.
કોકાબા, કોકાબા, વાત સાંભળો, મા ભાઈ
તે તો એને નહીં આવડતી એટલે ઓછું દોયું છે બાપડાએ.
હવે આમાં બેન દૂધે નહીં ખેંચે છે, આમ દૂધ કાઢે તો દૂધે
ને
હા તે તો હજી શીખવ કેવાય બાપરો.
દૂધે ડોલની બહાર જાય છે.
હજી ભણવા જાય છે એટલી બધી ખબર ના પડે ઢોરામીઓને.
પણ મારે તો આ મારા કાકો રહ્યા ને, ખાલી સવારે એક અડધો કલાક કામ કરાવે, પછી તો કે જા બેટા ને આવો
હા બોલ ભાઈ. હા હા હા
આખો દાડો ભણવામાં જ ધ્યાન આલવાની
તો રહો.
હા તો હું એ તો એને ના પાડું ભણવાનું.
વધારે.
આ તો બગલ લેલો ને બધું ઉપાડીને વય આવશે. અરજી કે વય હોય કે હું લસ્યો ઈ ગણ ખેતરમાં.
હા તે લાગતો છે બાપરો એટલે બોલતો છે.
હવે લખે છે કે નહીં લખતો, મેં ફોન જોવા મને શું ખબર. આ તો હું આવું એટલે તો બેઠા હતા પેલા સાપરામાં કોક કરતા હતા આજ.
એ તો બાપરો કોમ બોમ પાલીને બેઠો છે તે.
ના ના, હું આવ્યો એટલે પેલા સાપરામાં કોક રેત ને બેતવા આગી બાજી કરતા હતા. પછી હું ચા મેલવાનું કીધું એને.
હા તે તો પેલું સોન બોન કોક હશે એ બધું ભરતો હશે, બીજું કરે તાર બાપરો.
એટલે હું કહું કે ભાઈ તને ભણવામાં થોડી ધોખડાલ.
તો કાકા હવે કામ ના કરાવવાનું હોય કે ભણવા મોકલવું પડે કે
તે હવે દેખો યા બાપરા છોકરાને બોલવા નહીં કશું અને ભણવા ભણવાનું ધ્યાન આપવા દો.
હા બોલ ભાઈ. હા નહીં બોલવાનો. હવે તમે મને કહો છો તે હવે હું નહીં બોલું, પણ એને થોડી થોડી સારી સલાહ આલો તમારા છોકરા.
ગોકા આજકાલના છોકરાને બોલ્યા જેવું નહીં, એટલે બાપરાને ભણવા વધારે ધ્યાન આપવા દો, ન કઈ આખો આડું અવળું પગલું ભરશે ને તો માથા પડી જાય ખોટું ખોટું. તમે એકલા છો, બે જણા છો, એક જતું રહ્યા તો તમે એકલા કરશો?
હા ધીરુ ધીરુ તારી વાત સાચી છે હો.
એટલે કોક સમજ્યા કરો થોડું, આમ બાપા છોકરાને કોમ ઓછું કરાવો.
કે હું તો સાચી કોમ તો થોડું લેટ ગયું થા, નહીં હોય તો આજનું કાલ થા, પણ આ તો કોક હા ના કરી બે હે.
હા કોમ આજકાલે થા પછી
આ તો રોડ હાઈવે બાજુ છે, four wheel
નેર બે બાજુ કેવું એડા પાણી ભરીને સલાસલ તાન ઉલાય તો હારું નેરે વળગ્યો તો અમે લાવતા રહ્યા.
four wheel road હારે. આ તો ચોક કંટાળેલો હોય ગાડા તો આ તો ચોક મય પર કોક બસ આવતી હોય, કોક હાઈવો આવતો હોય, ગમે તે ગાડી બાડી મય પર, તો હું તો માર તો ડોશીએ મરી ગઈ છે.
એ જ કે રીમ રીમ કાઢી નાખે બધું આ તો. હા
અને હું તો છોકરાને ખોઈ બેહું તો મસ
ગોકાબા મારા બધા બોલાય નહીં
છોકરા ઉપર તું.
છોકરા વાપરતું, હું તો છોકરાને ખોઈ બેહું તો કાલ પછી મારું કોણ રણીધણી થાય?
હા તમે એકલા છો,
અને આ બધું કોણ કરે? મારું રણીધણી કોણ થાય? મને કોણ કટકો રોટલો કરીને આલે?
કોઈ નહીં થાય ભાઈ, બાપરો છોકરો છે એટલો ખવડાવતો મને.
આ તો છોકરો સાથે થોડો સપોર્ટ છે ધીરો.
હા
તો એ તો આમ તો હતા.
ના ના એ તો સમજો ભાઈ છોકરા, પણ તમે છોકરાને થોડી સલાહ આલતા જો
છોકરા દેખ તને કહી દઉં, ઉભો રહો ગોકાબા, ઉભો રહો. છોકરા તારા ભેગું ભણ્યા ભેગું તારા બધા કોમ નહીં કરે તો ચાલશે, પણ કોમે ભેગું કરવાનું અને આમ હાચવવાનું એટલું કરવાનું
જો હું છોકરા આલું છે
થોડો.
તારે.
હું છેલ્લો આખો દાડો એક કામ કરીને
એ તો મારા ભાઈ
હા
તરત બે શબ્દો લખીને પાછો કામ
જો
પણ મને
કરવાનો.
હા છોકરા છોકરા હવે નહીં બોલો, મારી વાત સાંભળ.
વધારે ધ્યાન,
મને ધીરો બધી વાત કરી, હવે તને નહીં બોલું. મને ઠપકો જે દેવો હોય દીધો ધીરો મને. હવે તને હું કોઈ બોલ્યો નહીં, પણ તું મારી વાત વાપરજે અને હું મને થોડો ટેકો કોમો આલજે.
હા
કાકા તમે કયો એમ નીકળતો,
હા કરે છોકરા, હું તો ના નહીં
એ તો હું સમજાવું
પણ
પાડે, પણ છોકરા મારું મગજ થોડું એવું છે એટલે
તમે નહીં.
ધ્યાન વધારે ભણવામાં રાખજે તું, એટલે
એટલે ભણજે, તારા માટે સારું છે.
ગોકાબા
ચેરી તારા મજરા આવે, કોક નોકરી મરે તો અમે તો આજ છીએ કાલ નહીં છોકરા.
કોમ ઓછું થાય ને તો આજકાલે થાય કોમ તો.
હવે તારી માં હું ખોઈ બેઠો છું, એટલે અમે તો આજ છીએ કાલ નહીં. એટલે ચેરી તારા મજરા આવે એટલે ભણજે ને ભણવામાં ધોખણાલજે થોડું કોમ આજનું કાલ કરજે, ફરી રહ્યા તો ચાલશે,
હા તારે છોકરા.
બાબા માં તો કેવું મારા ભાઈ
આપડે આજનું કાલ કરીશું.
હા કે તું
પણ છોકરા તું ભણવા ભણવા ધોખણા આલજે અને મારું કેવું હવે થોડું વાપરજે, મને થોડો ટેકો આલજે ને તારી
ભાઈ ખબર મારી વાત.
તારે જરૂર પડે તો કોક અમને કહેજે
ભણવાની એ તું ચાલુ.
સવારે ઉઠો ને એવો કલાક બે કલાક કામ કરી લેવાનો, તો પછી ભણવા જઈએ
પાવો.
હા છોકરા એ ધીરો ધીરો હું ધીરો
ને એટલે ભણી લેવાનું, ભણી પાછળ કોમે કોમ કરી દે કોમ.
હું 2 કલાકમાં તો ઢોરોનું બધું પટાઈ નાખું કાકા, નીકળતો.
એ છોકરા વાપર. હા કરે કરે છોકરો, ખોટું ના બોલાય, પણ મને મારું મગજ એવું છે ને મને હેરાન કરે ને મય મય એટલે મને એવું થઈ જાય છે.
તું નામ લેવા તાણ. હા તો મારે બાપરા
બસ ગોગુબા હવે.
પણ છોકરા તું વાપર ધીરુ, હવે હું એને કીધું, હવે તને બોલ્યો નહીં કઈ, પણ હવે તું થોડી દોહણા મને થોડો ટેકો આલજે અને તારા ભણવામાં થોડી પ્રેક્ટિસ કરજે, એટલે તેરી તું મોટો થઈને આગળ વધી શકે અને તું કોક કમાઈ શકે અને તારા પગ ઉપર તું ઉભો રહે ને તો ચેરી તમારા મજા આવે. અમે તો આજ છીએ ને કાલ ગાંઠ તો રરી પડીએ.
ભણી કોક નોકરી બોકરી લેજે.
કાકા, મેં એ જ વિચાર્યું હતું. એમાં તો આ ઠેલો હંગાત ના હંગાત, મેં તો આપણો હંગાત પડ્યો.
એટલે ધીરુ હારે ને હારે જ બેટા બંધા, હારે બોલે ચલો માફ કરી છે બંધા હેડ હો, હવે નહીં બોલું
વાંચે જઉં, કામ કરે જઉં કાકા.
બસ હેડો.
ભાઈ. અને હવે હારું હો, નહીં બોલું.
છોકરા હવે હરખું રહેજે.
હારું ધીરુભા, આવજો હો.
હા
બસ બસ હરખું
હા ભાઈ.
હા ધીરુ
રહેજે.
આવજો ભાઈ બન.
હા ગોગુબા બે અમે જ
આવજો.
હા, વાત
નીકળીએ, અમારે મોડું થાય છે.
અને તી ધીરુ તું પેલી વાત કરી ને, આમ ગઈ આમ ગઈ ધીરુ તો પેલી વાત કરી ને મને થોડો ડર લાગ્યો.
હા હા હા, એ તો લાગે ખરી.
મને છાતીમાં આમ થોડી કમકમી ઉઠી કે હારું અત્યારે આ જમાના પ્રમાણે કોમ ફરે અને કોક છોકરો કારમાં આડું કરી બે તો હું તો છોકરો ખોઈ બેહું અને માર તો ડોશી ઘરમાં નહીં, અમે બાપ દીકરો છીએ.
છોકરો આડું અવળું પગ એટલે મજા જેવું હોય. સાચી વાત. તમે બે થયો.
હવે મને છોકરો ખોઈ બેહું તો હું એકલો પડી જાઉં, આ બધું તો ઠીક છે પણ મારું તો કોણ થાય?
હા હા, એટલે છોકરાને થોડું ઓછું બોલવાનું.
એટલે ધીરુ તારી સાચી વાત, છોકરાને ભલે કોમ નહીં હોય તો એકાદું કોમ હું વધારે કરે અને નહીં હોય તો આગળ આજનું કાલ કરીશું, પણ છોકરાને હવે ભણવામાં થોડી દોહણા લાવે અને છોકરાને બોલવાનું થોડું ઓછું કરી નાખ્યું હો.
હા ઉભા, હા જીએ જીએ. હા હા, તમે બેહો, પેલા છોકરા બાપા કોમ ઓછું કરાવ્યું.
હા ધીરુ, અને આવતો જાતો ધીરુ રજે ને મારી ખબર લેજે હો.
હા હા, મારે હવે બાર
આવજે કોઈ દાડો આવવાનું એવું ના રાખવાનું હો ધીરુ, અને તારા છોકરાને અંગાત લાવજે તમ તાર હો.
ના. હા, લાય લાય બજારમાં જવું મારે.
હારું આવજે તારો હો.
હા છોકરા બેસ તને.
સારું જા હો. હા હારો છોકરો,
એ તો કીધું કોઈ જરૂર પડે મને કહેજે ભાઉ.
સારું.
હારે આપડે ઘેર તાર છોકરા આપડે પેલું
હા આવજો તાન.
હારું લ્યો કાકા, હું ફોર્મ ભરી દઉં, તમે બેહો.
ઉભો રાખો છોકરા 2 મિનિટ.
સોન આવો ધીરુ ચાલશે. આ હા ધીરુ હો આવજે છોકરા, આવો સોન ચાલશે.
હરખા રહેજો બા બે જણા.
આવો ઢોર નહીં ભરું
ના કાકા, હું ભરી દઉં.
બાપરો છોકરો એ
સોન આ તો કાલ ભરીશું.
શું કરે કાકા?
આમ ઢોર બોર પાવા દો ડોલેથી.
તાણ. હવે ઢોર તો પાઈ દીધો.
ડોહા તરસી લાગુ.
હાર તો મેં ગાય દોઈ નાખીએ.
આ આજુબાજુ.
સારું કાકા, તમે હેડો, હું આવું સોન પાછું કરી.
હાર છોકરા હું દૂધ લઈને હેડો ઘેર અને તું આ સોન બોન પાછું કર્યો ચેની ચેની આવજે, મોડું ના કરતો.
હા, હું સોન પાછું કરીને આવું.
શું કીધું?
ના કરું. હા હા, હું સોન પાછું કરીને આવું.
ઓવે જલ્દી આય, હું હેડું છું.
એ હા.
એ હારું કરતો આવજે છોકરા.
હમણાં મારો કાકો સુધર્યા. ધીરુ કાકો ને આયા તા.
હાય છોકરાનું હવે કોઈ બોલાય ના હો. છોકરા તારે આ જમાનાના છોકરા કોક કરી બે હે અને આમાંથી છોકરો ખોઈ બેહું હું તો હમુદો ઉભો રહું ને મને કોણ પછી હાથ મારું શું થાય? આ જમાના પ્રમાણે કોઈ છોકરાને બોલાય નહીં. અત્યારે કેવું થઈ રહ્યું છે, ભલી ભલી દુનિયામાં ચેવા મોબાઈલોમાં કેવું આવી રહ્યું છે, કોઈ આપઘાત કરે, કોઈ ટૂંપા ખાઈને મરે, કોઈ દવા પીને મરે, આવું થાય છે મા બાપના ત્રાસમાં. એટલે હવે છોકરો કોઈ બોલે ના, હું તો ડોશીએ ગુમાઈ બેઠો છું, કાલ છોકરો ગુમાઈ બેહું. ખેર મને દૂધ લઈને ઘેર જવા દે, છોકરાને કહેતો જાઉં કે તું ખટકો દે ઘેર આવતો રહેજે વેલા સર. તો છોકરા, એ છોકરો બેટા, જલ્દી ઘેર આવતો રહો. હવે જલ્દી આવજે. હું બેઠો, તું પોયલા પાલા કરે ને આ બે ખાટલા ઉભા કરે અને તું ખટકે ચેરી ચેરી આવજે, કીધું હો ને. હું જાઉં છું દૂધ લઈને.
એ હારું.
હોવા, જલ્દી આવ, પેલા બે ખાટલા ઉભા કરતા આવજે.
એ કાકા, વરસાદના ખાટલા મય મેલ દઉં ને?
એ હારું.
હારું.
હો.
એ હા.
એ બેટા, હવે જલ્દી આવજે.
હા, આવું કાકા.
એ હા.